નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news YouTube channel. Viral video અને તાજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સુરતમાં સામાન્ય વરસાદે મહાનગરપાલિકાની કામગીરીની પોલ ખોલી. સુરતમાં વરસેલા સામાન્ય વરસાદી ઝાપટાએ ફરી એકવાર મહાનગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શહેરના સુરત જિલ્લા seva sadan સામેનો મુખ્ય રસ્તો અચાનક બેસી જતા એક મહિલા ડોક્ટરની કાર ખાડામાં ફસાઈ ગઈ હતી. પ્રાપ્ત વિગતો મુજબ, મહિલા ડોક્ટર પોતાની કાર લઈને રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક રસ્તો બેસી ગયો અને કારનો આગળનો ભાગ ખાડામાં ફસાઈ ગયો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કારને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં થોડા સમય અગાઉ ખોદકામ બાદ તાત્કાલિક અને નબળું રિપેરિંગ કરવામાં આવ્યું હતું, જેના કારણે સામાન્ય વરસાદમાં જ રસ્તાની હાલત બગડી ગઈ. રસ્તો બેસી જતા ખોદકામ પછીની કામગીરી કેટલી બેદરકાર હતી તે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ઘટનાની જાણ થતાં તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને તાત્કાલિક રીતે રસ્તો બંધ કરી વાહન વ્યવહાર ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. સાથે જ કારને બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહત્વનું છે કે એક જવાબદાર ડોક્ટરની કાર રસ્તામાં ફસાવાની આ ઘટનાએ મહાનગરપાલિકાની ગુણવત્તાવાળી કામગીરી અને દેખરેખ પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કર્યો છે. નાગરિકો દ્વારા જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ પ્રકારની બેદરકારી સામે શું પગલાં લે છે.
આ ન્યૂઝના રિપોર્ટર છે Arvind Rathod. Gujarati news YouTube channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.